નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નેશનલ પ્રેસ એસોસિયેશન અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના તાતણીયા ગામે મિટિંગ યોજાઈ. નેશનલ પ્રેસ એસોસિયેશન અમરેલીની મિટિંગ નેશનલ પ્રેસ એસોસિયેશન અમરેલી જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. દીપ પ્રાગટ્ય નેશનલ પ્રેસ એસોસિયેશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાંખટ, સૌરાષ્ટ્ર ઝોન IT cell પ્રમુખ હસમુખભાઈ શિયાળના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત નેશનલ પ્રેસ એસોસિયેશન પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાંખટ, નેશનલ પ્રેસ એસોસિયેશન સૌરાષ્ટ્ર ઝોન IT cell પ્રમુખ હસમુખભાઈ શિયાળ, અમરેલી જિલ્લા પ્રભારી રમેશભાઈ પરમાર, અમરેલી જિલ્લા મંત્રી ભાવેશભાઈ મકવાણા, અમરેલી જિલ્લા મંત્રી ખોડુભાઈ બાંભણિયા, જાફરાબાદ તાલુકા પ્રમુખ મિલનભાઈ જોશી, ઉપપ્રમુખ વિપુલભાઈ બાંભણિયા, ખાંભા તાલુકા પ્રમુખ સતીશભાઈ મકવાણા, ઉપપ્રમુખ મોહસિન ખાન પઠાણ, સનાભાઈ શિયાળ, મુકેશભાઈ સોલંકી, ભોલાભાઈ સોલંકી, વીરાભાઈ પરમાર, વાલજીભાઈ સાંખટ, વિપુલભાઈ બાભણિયા સહિતના ખાંભા તાલુકાના પત્રકાર મિત્રો અને કોળી સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.